નર્મદા જિલ્લામાં પણ ધોધમાર વરસાદ છે. રાજપીપળા શહેરના સ્ટેશન રોડમાં વરસાદ વરસ્યો. કેવડિયા વિસ્તારમાં પણ ભારે વરસાદ છે. વીજ પુરવઠો ખોરવાતા સ્થાનિકો પરેશાન છે. નર્મદા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. રાજપીપળા શહેરના સ્ટેશન રોડમાં વરસાદ વરસ્યો છે. નરેન્દ્ર પેપરવાલા ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી નરેન્દ્ર, નર્મદામાં પણ વરસાદ છે, કેવી પરિસ્થિતિ હાલમાં?
જોયું, આપને જણાવું કે છેલ્લા કેટલાય દિવસથી જે નર્મદા જિલ્લામાં પણ જે અન્ય વિસ્તારની જેમ વરસાદ નહોતો પડતો, કાળાજર ગરમી હતી. ગત રાતથી નર્મદા જિલ્લાના સમગ્ર વિસ્તારની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે. જેના કારણે જો વાત કરીએ તો રાજપીપળા શહેરના વિસ્તારમાં જે મુખ્ય જે સ્ટેશન રોડ વિસ્તાર છે ત્યાં પાણી થોડા સમય માટે ભરાઈ ગયા હતા. આ ઉપરાંત જે નદીઓ છે એ નદીઓમાં પણ ભરપૂર માત્રામાં પાણી જોવા મળી રહ્યું છે. તિલકવાડા પાસે જે મેણ નદી વહે છે એ મેણ નદીમાં નવા નીરની આવક થઈ ગઈ છે. એટલે કે વરસાદની જે લોકો રાહ જોતા હતા તેના કારણે વરસાદ મુશ્કેલીઓ થોડી ઘણી લોકોને, શહેરીજનોને પડી રહી છે. પરંતુ આ જે વરસાદ છે એ વરસાદ ખેડૂતો માટે જીવતદાન છે, કારણ કે જે ખેડૂતોએ પોતાના ખેતરમાં જે બિયારણ વાવેલું છે એને આ જીવતદાન મળી ગયું છે. એટલે કે વરસાદની જે આતુરતાથી સૌ રાહ જોતા હતા તેનું આગમન થઈ ગયું છે. નર્મદા જિલ્લામાં ખૂબ સારો વરસાદ પડી રહ્યો છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.